પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupaniએ પરિવાર સાથે મતદાન કર્યું તો ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરા ઢોલના તાલે ગરબે ઘૂમીને મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ભરત બોઘરા અને ધારાસભ્યએ માથે સાફો પણ બાંધ્યો હતો. મોટી સંખ્યામાં લોકો સાથે મતદાન કરીને લોકશાહીના પર્વની ઉજવણી કરી હતી. રાજકોટની રાજ રેસિડેન્સીના મતદારોએ ગરબે ઘૂમીને મતદાન કરવા માટે પહોંચ્યા.
ત્રીજી વખત નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બને, નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને અને દેશને ખૂબ આગળ વધારે એવી લોકોની ભાવના છે.
લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ શક્તિસિંહ ગોહિલ, રાજકોટ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી અને પોરબંદર બેઠકના ઉમેદવાર લલિત વસોયાએ પરિવાર સાથે મતદાન કરીને લોકશાહીના પર્વની ઉજવણી કરી. લલિત વસોયાએ ભવ્ય જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સમર્થકો સાથે પોતાના વતન અબાસણામાં મતદાન કરવા પહોંચ્યા હતા. તો વલસાડ બેઠકના કોંગ્રેસના ઉમેદવારે મતદાન સમયે સંવિધાનનું પુસ્તક સાથે રાખ્યું હતું. આણંદ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ પણ મતદાન કર્યું. તો કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરે નરોડામાં પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. મતદાન માટે મતદારો અને કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જગદીશ ઠાકોરે ગુજરાતમાં દસ બેઠક જીતવાનો દાવો કર્યો છે.
આ વખતે સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના નામે જે ગઠબંધન કર્યું, સીટ શેરિંગમાં પણ કોંગ્રેસે ક્યાંક જતું કરી અને ઇન્ડિયા ગઠબંધનના નામે ભેગું કર્યું. દસથી અગિયાર બેઠકો ઉપર કોંગ્રેસ ગુજરાતમાં વિન થશે એવો મને વિશ્વાસ છે.
કોઈ પણ લોભ લાલચ વગર તમે તમારી રીતે આપી અપાવી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવો. પરિવર્તન ખૂબ જરૂરી છે.
જે ઉમેદવાર છે એણે અત્યાર સુધી સ્થાનિક રોડ રસ્તા પર ઉતરીને કોઈ આંદોલનમાં ભાગ લીધો નથી, આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા ભાગ લીધો નથી, જેણે કોઈ પણ યુવાનોની રોજગારી મળી રહે એના માટે ભાગ લીધો નથી, ટેટ ટાટની પરીક્ષા પાસ થયેલા યુવાનોને રોજગારી કાયમી નોકરી મળે એના માટે અમે આંદોલન કર્યા છે, ડ્રાઈવરોના માટે આંદોલન કર્યા છે. ત્યારે સામેવાળા ઉમેદવારે કોના માટે આંદોલન કર્યા છે, શું કરે છે, ક્યાં રહે છે એ કોઈને ખબર નથી.